આજે આપણે રેગ્યુલર બનતી fulka roti બનાવીને તૈયાર કરીશું. તો એકદમ પોચી રૂ જેવી અને એકદમ સરસ રીતે રોટલી બનીને તૈયાર થશે. અને આ વિડીયો ખાસ છે એ જે બેચલર છે, દીકરીઓ બનાવવા શીખે છે અથવા તો પુરુષો માટે કે જેને રોટલીઓ બનાવતા ન આવડતી, તો આ વિડીયો એના માટે ખાસ છે કે લોટ આપણે કેવી રીતે બાંધવો અને રોટલી કેવી રીતે પકાવવાની. તો અહીંયા લોટ છે એ મેં બે કપ ચાળીને આપણે ઘઉંનો લોટ લઈ લઈશું રોટલીનો, અને સાથે આપણે મોણ માટે થોડું એવું તેલ અને મીઠું નાખવાનું છે. તો મોણ કેટલું નાખવું? રોટલીનું પ્રમાણ હોય તો એમાં આપણે મોણનું પ્રમાણ વધારે હોતું નથી. રોટલીના લોટમાં થોડું એવું જ મોણ હોય છે, જે બે કપની સામે એક નાનું ચમચી જેટલું જ મોણ નાખવાનું છે અને મોણને આપણે સરસ રીતે લોટની સાથે મિક્સ કરી દેવાનું છે. જો વધારે લોટ હોય, મોણ હોય તો લોટ કઠણ થઈ જાય અને પરાઠા જેવું થાય, તો રોટલી એકદમ જેવી પોચી જેવી બનવી જોઈએ એટલી બને નહીં. એટલે મોણનું પ્રમાણ છે એકદમ ઓછું રાખવાનું અને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું. પછી જરૂર પ્રમાણે આપણે પાણી લેતા જઈશું અને લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો અહીંયા પાણીનું પ્રમાણ પણ હું તમને જણાવી દઈશ કે બે કપ ઘઉંનો લોટ છે તો સાથે આપણે કેટલું પાણીની જરૂર પડી છે. તો હલકા હલકા હાથે આપણે આ રીતે મિક્સ કરતા જઈશું અને પાણી નાખતા જઈશું અને લોટ બાંધીને તૈયાર કરી દઈશું. તો ઘણા છોકરાઓ છે સિંગલ રહેતા હોય છે, જમવાનું જાતે બનાવતા હોય છે, તો એના માટે આ ખાસ વિડીયો છે પુરુષો માટે કે તમે રોટલી જ્યારે બનાવો છો તો આ રીતે લોટ તમારે બાંધી રેડી કરવાનો અને કેવી રીતે લોટ બાંધી કેટલી મિનિટ માટે રેસ્ટ આપવાનો, તો બધી જ ટિપ્સ અને ટ્રીક સાથે હું તમને જણાવી દઈશ. તો અહીંયા તમને લોટ છે આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે અને એક કપમાં બસ ચમચી જેટલું જ પાણી બચ્યું છે બે કપ લોટની સામે. હવે લોટ બંધાઈ જાય ને એટલે એકદમ સરસ રીતે મસળી મસળીને રેડી કરી દેવાનો. ત્યાર પછી જ અહીંયા સાઈડમાં છે એ થોડું ચમચી જેટલું તેલ અને સાથે આપણે એક ચમચી જેટલું પાણી નાખવાનું છે. તમે જોઈ શકો છો કે બસ એક કપમાં એક ચમચી જેટલું જ પાણી બચ્યું છે, બધું વપરાઈ જ ગયું છે, કેમ કે રોટલીનો લોટ છે એકદમ વધારે સેટ થઈ ગયેલો હોવો જોઈએ. પાણી અને તેલ નાખ્યા પછી ફરી આપણે આ રીતે મસળવાનો છે. આ રીતે મસળવાથી લોટ છે એકદમ ચીકણો થાય છે અને રોટલી છે ને એ પોચી રૂ જેવી થાય અને તૂટશે નહીં તમારી, એકદમ સરસ એવી રોટલી બનીને તૈયાર થશે. હવે ફરી પાણી તેલ નાખી મસળી લેવાનું અને ફરી થોડું એવું અડધી ચમચી જેટલું તેલ નાખી અને પછી આપણે ઢક્કણ ઢાંકી અને આપણે એને રેસ્ટ ઉપર રાખવાનો છે દસ મિનિટ જેવું. જ્યાં સુધીમાં આપણે શાક સંભારા જે કાંઈ કરવાનું હોય એ આપણે કરી લેવાનું. તો અહીંયા સરસ રીતે લોટમાં આ રીતે મોણ આપી અને હવે ઢાંકીને સાઈડમાં રાખી દઈશું દસ મિનિટ માટે. દસ મિનિટ જેવો સમય થાય ને ત્યાં તમે જોઈ જોશો ને તો લોટ છે એકદમ સોફ્ટ થઈ ગયો હોય, જેને આપણે કહીએ કે લોટમાં કુણપ આવી ગઈ હોય. તો આ રીતે સેટ થઈ જાય આ, એટલે કુણપ આવી જાય. પછી મસળશો ને તો એકદમ સરસ એવો સોફ્ટ સોફ્ટ અને આમ ચીકણો હોય એવો સરસ લોટ તૈયાર આપણો થઈ ગયો છે. તો હવે જો રોટલી બનશે તો રોટલી એકદમ સરસ બનીને તૈયાર થશે.
હવે તો આપણે રોટલીનો લુવો લઈ લઈશું અને તમે જોઈ શકો છો, હું આંગળાથી દબાવું ને તો એકદમ ખાડા થઈ જાય છે, એટલો સોફ્ટ બની ગયો છે. હવે જેવડી રોટલી બનાવી એ પ્રમાણે આપણે નાની મોટી સાઈઝમાં લુવો લઈ અને રોટલી વણી લેવાની છે. હવે આ જગ્યાએ કે તમે બેચલર છો કે જેન્ટ્સ છો કે તમને રોટલી બનાવતા આવડતી નથી, તો તમારે શું કરવાનું? રોટલી લાંબા મોટી લેવી ટુ થાય, લાંબી ટૂંકી એવી વણી લેવાની. વણી અને પછી કોઈ પણ ઢક્કણ હોય તો એ ઢાંક કે ડબ્બાનું કે કોઈ પણ ઢક્કણ હોય એ છાપી દેવાનું, તો રોટલી છે તમારી લેડીઝ જેવી જ બનીને તૈયાર થશે. તો બેચલર દીકરીઓ છે જે શીખે છે હજી કે રોટલી વણવાની પ્રોપર એને ફાવતું નથી, તો તમે એ રીતે પણ વણી શકો છો અને તમને ફાવે તો આ રીતે વેલણથી ફેરવીને ફટાફટ પણ બનાવી શકાય. હવે લોઢી છે મેં ગેસ ઉપર પહેલેથી જ રાખી દીધી છે, તો એ આપણે ગરમ થાય એટલે આપણે એમની ઉપર નાખી દઈશું. મીડિયમ ટુ હાઈ ફ્લેમ આપણે અત્યારે રાખી છે. થોડી બબલ્સ દેખાય એટલે આપણે એની સાઈડ ચેન્જ કરી દેવાની. ત્યાં સુધીમાં આપણે બીજી રોટલી સાઈડમાં વણી લેવાની. તો એ રોટલી છે એ આપણે ગેસ ઉપર રાખી દઈશું અને પેલી તવીમાં રાખી દેવાની, એટલે બંને રોટલીઓ ફટાફટ ફટાફટ આ રીતે વણાઈને તૈયાર થઈ જશે. તો એકદમ સરસ આપણી ફૂલી ફૂલીને બધી જ રોટલીઓ દડા જેવી થશે અને સોફ્ટ પણ થશે. બસ લોટ બાંધવાનું જ ખાસ છે કે તમે લોટ કઈ રીતે બાંધો છો અને મસળવો છો કે મસ જેટલો આપણે મસળીએ ને લોટને તેલ સાથે એકદમ ચીકણો થઈ જાય એટલી રોટલી સારી બને. અહીંયા આપણી રોટલી છે ક્રેસરોલમાં મેં ભરી દીધી છે, જેથી રોટલીઓ છે ગરમ ગરમ જ રહે અને એકદમ સોફ્ટ રહે. હું તમને રોટલી આ રીતે મેં બધી ઘી લગાવી અને ભરી દીધી. થોડી વાર પછી તમને હું બતાવું છું કે રોટલીઓ છે ને જો આ રીતે થઈ જશે અને એટલી સોફ્ટ હશે ને, ગરમ તો હશે જ ક્રેસરોલ છે પણ સોફ્ટ એટલી હોય, તમે બેવડી વાળશો ને તો એ તૂટશે નહીં અને એકદમ પોચી પોચી કે દાંત નથી અથવા તો આપણે નાના બાળકોને આપતા હોય પણ એકદમ સરસ રીતે ખાઈ શકે. પાતળી પણ એટલી છે અને પોચી પણ એટલી છે, તમે જોઈ શકો છો. આ રોટ આપણે જો તૂટીએ નહીં ને બરાબર રેસ્ટ ઉપર રાખ્યો હોય તો રોટલી છે ને એ બેવડી વારો ને તો તૂટી જતી હોય છે, પરંતુ આ રીતે નહીં તૂટે. તમને રોટલીની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો એકદમ સરસ એ રીતે મેં બતાવી છે ટિપ્સ એન્ડ ટ્રીક સાથે. તમે જો આ રીતે બનાવશો ને તો તમારી રોટલી પણ એકદમ સરસ બનશે. ફરી મળીશું નવા વીડિયો સાથે. Bye bye.